નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. Puff ખાવાના શોખીનો માટે ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં વડોદરામાં પફમાંથી જીવાત નીકળી છે. મિસ્ટર પફના સ્ટોરમાંથી લીધેલા પફમાં જીવાત નીકળી છે. તેમાં દુકાન માલિકે ભૂલ હોવાનો સ્વીકાર કર્યો છે. તેમજ જાગૃત ગ્રાહકે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો છે, જેમાં બ્રાન્ડના નામે લાલિયાવાડી ચલાવતી કંપનીઓ વધી રહી છે. શહેરના ઇલોરા પાર્ક સ્થિત મિસ્ટર પફમાંથી જીવડું નીકળતા ગ્રાહક ચોંકી ગયા છે, જેમાં અભિષેક નામના ગ્રાહકે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો છે, જેમાં દુકાન માલિકે કંપનીની ભૂલ હોવાનું કહેતા ઉધડો લીધો હતો. ખાવા પીવાની વસ્તુઓમાંથી જીવાત નીકળવાનો સિલસિલો હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યાં હવે પફમાંથી એવી વસ્તુ નીકળી છે જે જાણીને તમને વિશ્વાસ પણ નહીં થાય. આ પફ ખાશો તો દાંત તૂટી જશે તેવી વસ્તુ મળી આવી છે. અગાઉ મોરબીમાં પફમાંથી લોખંડનો સ્ક્રૂ નીકળ્યો હોવાનું જાણવા મળ્યું હતું. અતુલ બેકરીમાંથી લીધેલા પફમાંથી સ્ક્રૂ નીકળ્યો હતો. 1 ઇંચ જેટલો સ્ક્રૂ નીકળતા ગ્રાહકે ફરિયાદ કરી હતી. સાથે જ સંચાલકોએ મામલો રફેદફે કરવા જણાવ્યું હોવાનો પણ દાવો છે. તેમજ પંચમહાલના ગોધરામાં આવેલી નામાંકિત ચોપાટી હોટેલમાં ઇડલી સંભારમાંથી વંદો નીકળ્યો હતો. એક જાગૃત નાગરિકે વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. ગ્રાહકે ઇડલી સંભારમાંથી વંદો નીકળતા સ્ટાફને જાણ કરી હતી, જ્યારે સ્ટાફનું ગ્રાહક સાથે અશોભનીય વર્તન પણ સામે આવ્યું હતું. ગ્રાહકે ફૂડ વિભાગને હોટેલ સામે કાર્યવાહીની માંગ કરી છે.